આ તરફ વાત કરીએ આપણે તાપીની, તો તાપીમાં વર્ષો જૂના મહુડાના વૃક્ષોનું નિકંદન થયું છે. વાત કરીએ આપણે તો વાલોડના બુટવાડા ગામની ઘટના સામે આવી છે, જ્યાં ગ્રામ પંચાયતે ઠરાવ કરી અને પ્રતિબંધિત મહુડાના વૃક્ષોનો સફાયો કર્યો છે. ત્યારે વન વિભાગની મંજૂરી વિના આ ચાર વર્ષો જૂના મહુડાના વૃક્ષો કાપી નાખ્યા છે. અને જણાવી દઈએ કે વન વિભાગને જાણ થતાં વન વિભાગે કપાયેલા વૃક્ષોનું લાકડાઓ કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બનાવને લઈને રાત્રિ દરમિયાન સ્થાનિક લોકોનું ટોળું અને સહકારી આગેવાનને ત્યાં બબાલ કરવા માટે પહોંચ્યો હતો અને સહકારી આગેવાન અને સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના માજી ચેરમેન Naresh પટેલને ત્યાં બબાલ કરવા પહોંચ્યા હતા. અને જણાવી દઈએ કે Naresh Patel દ્વારા સમગ્ર મામલે વન વિભાગને જાણ કરવામાં આવી ન હોવાના આક્ષેપો સાથે ટોળું પહોંચી પહોંચ્યો હતો અને તે બાદ સમજાવટ બાદ મામલો શાંત પડ્યો હતો અને જેના વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે.